Audio Jungle.
એ ગ્રામ સભા જ છે મોટા મોટી.
ગ્રામ સભાનો ઠરાવ છે, વેણફળિયાના ગૌચર જગ્યામાં કચરો નહીં નાખવાનો, તેનું પાલન કેમ નથી થતું?
આજે કેટલા વર્ષથી ચાલતું
તલાટી સાહેબ, એનો જવાબ આપો. ગ્રામ સભાનો ઠરાવ છે એ તમને ખબર.
કે વેણ ફળિયાને જ તમે નીમ કરી આપો એવું નથી આપ્યું.
વેણ ફળિયા સહન કરવાનું એવું જ છે ને?
એવું નથી કેતી, તમે સમજો.
તલાટી સાહેબ હમણાં કહે છે કે એ જગ્યા નીમ કરવાની
એ જગ્યા નથી, અમને એમ કીધું છે કે અમને ગામની અંદર બીજી જગ્યા શોધી આપો.
આટલા બધા આવીને આર્ગ્યુ કરે છે.
તમને ખબર છે ને?
એમને સમજાવો કે બીજી ઓફિસમાં તમે આટલી જોર જબરજસ્તીથી વાત નહીં કરો અને મારી અહીંયા આવીને 200 માણસ ભેગા થઈને વાત કરો એ જિલ્લામાં લાગે છે. એ લોકો નવસારી જિલ્લાનો કચરો નથી લઈ જતા, બરાબર? એટલે મેં કઈ જ નથી કર્યું એવું નથી.
અમારો પ્રયત્ન ચાલુ છે ભાઈ, તમે સમજતા નથી.
હવે અમે નગરપાલિકા, સાંભળો, અમે નગરપાલિકાને બી વાત કરી છે કે અમારે ધારો કે ગ્રામ પંચાયતે ફંડ આપવું પડે તો તમે અમારો કચરો લઈ જાઓ, કારણ કે અત્યારે હાલની પરિસ્થિતિમાં અમારી પાસે બધી ગૌચર છે. અમને બી ખ્યાલ નથી કે ગૌચરની જગ્યા કલેક્ટર મેડમ અમને નીમ કરી આપશે કે નહીં કરી આપશે.
અમારે વિકલ્પ તો શોધવાનો જ છે.
એટલા માટે અમે નગરપાલિકાને પણ વાત કરી છે કે અમે ગ્રામ પંચાયત અમારું ફંડ આપીશું, તમે કચરો કલેક્ટ કરો.
પંચાયત ખર્ચો કરીને
કે અમે એકલા આ બજારનો કચરો છે એ અમે એવું નથી કહેતા કે એનો ન કલેક્ટ કરો. અમારું સજેશન છે કે અમે એકલા વેણફળિયાવાળા શું કરવા અમે વેચીએ? એક એક દિવસ બધા ફળિયામાં લખો.
બરાબર. 16 16 વોર્ડમાં નાખો.
નાખો.
તો બધાને
અમારામાં નાખો. અમારામાં નાખો.
આપણે કોઈને વાંધો નહીં.
અમારે કોઈને વાંધો નથી.
બધાના ભાગે.
બધાના ભાગે આવે.
ધર્મેશભાઈ.
આ રીતે ખોટી રીતે તમે તમને કચરો મળ્યો નથી કોઈ દિવસ. નથી તમારે ઘેરે આવીને અમે ખોટી રીતે આક્ષેપ મૂકવા આવ્યા છે તમારી પાસે.
ખોટો ઠરાવ બી નથી. સાંભળો મારી વાત.
આ વર્ષોથી તમને નહીં નડ્યું, અચાનક કેવી રીતે નડ્યું એકદમ?
રમેશભાઈ,
મામલતદાર સાહેબ અને પીએસઆઈ સાહેબ સાથે જે તે સ્થળ પર તમને ગ્રામ સભા જોઈએ, ખાસ ગ્રામ સભા, બરાબર? મેં લેખિતમાં આપ્યું, સર લોકો હાથે મેં વાત બી કરી, રજૂઆત બી કરી, સર લોકો આવવા માટે તૈયાર નથી.
હા, તો લખીને આપો ને.
કોઈ બી હા, તો મેં લેખિતમાં આપ્યું તમને, લેખિતમાં આપ્યું મેં તમને કે ઉપલી કચેરીએ હજુ બી વાત કરા, ડીડીઓ મેડમને, કલેક્ટર મેડમને વાત કરીને પછી તમને ગ્રામ સભા આપા. તમે આવી રીતે મારી હાથે જોર જબરજસ્તી નહીં કરી શકો.
અમે
મેં કે લખી લેખિતમાં આપ્યું છે અને તમે એમ કીધું કે હવે અમને ખાલી સરપંચ હાથે જ ગ્રામ સભા જોઈએ, તો લખીને આપો, એનો જવાબ હું તમને આપી દેવા, બરાબર?
અમે ખેરગામ ગ્રામ પંચાયત ખાતે વેણફળિયાના જે લગભગ 100થી 150 માણસો એ ભેગા થઈને આવ્યા. અમારે જે ખેરગામ ગ્રામ પંચાયત દ્વારા વેણફળિયાના જે ડમ્પિંગ સાઇટ બનાવી દીધેલી છે ગેરકાયદેસર, એ બંધ કરાવવા માટેની અમે વારંવાર રજૂઆત કરી, પણ એમણે ધ્યાન પર ના લીધું. એટલે અમે બધા ભેગા થઈને આવ્યા, એમને અમારી રજૂઆત કરી અને એ લોકો પણ મોઢેથી સ્વીકારતા નથી કે આ ગૌચરની જગ્યામાં ગેરકાયદેસર રીતે ડમ્પિંગ કરે છે, પણ એ ગેરકાયદેસર જ રીતે છે, પણ સ્વીકારવા તૈયાર નથી. અને અમારી રજૂઆતને એમણે કંઈ ધ્યાન પર લીધી નથી. અમે ત્રણ અને આજે ચોથી વખત વિશેષ ગ્રામસભા આપવા માટે રજૂઆત કરી. અમારો અધિકાર છે વિશેષ ગ્રામસભા લેવાનો, છતાં એ આપવા તૈયાર નથી, કારણ કે એ લોકો એમ કહે છે કે અમારી ખુરશી હલી જાય એટલે અમે ગ્રામસભા આપી શકીએ નહીં, કારણ કે આ કચરો જો કાલથી બંધ કરીએ તો અમારી ખુરશી જાય. એ સરપંચશ્રી અને સરપંચશ્રીના પતિ, એમને હવે પતિને કયા અધિકારથી બોલે છે અમને કંઈ ખબર નથી, પણ સરપંચશ્રી એમ કહે છે કે અમારી ખુરશી હલી જાય એટલા માટે અમે કચરો બંધ કરી શકીએ એવો નથી.
સરપંચ દ્વારા તમને શું આશ્વાસન આપવામાં આવ્યું
કોઈ આશ્વાસન આપવામાં નથી આવ્યું. એ લોકોએ એમ કીધું કે અમે કલેક્ટરશ્રી, ડીડીઓશ્રી સાથે અમે આ પ્રશ્ન રજૂ કરેલો છે અને જ્યારે એનું નિરાકરણ આવશે ત્યાં સુધી અમે આ જ જગ્યા પર કચરો ડમ્પિંગ કરીશું. અને એમણે એવું કીધું કે જે પ્રાંત અધિકારીને એમણે મુલાકાત કરી ત્યારે પ્રાંત અધિકારીએ એમ કીધું, એમને એવી સૂચના આપી કે તમે આ જ જગ્યાએ કચરો નંખાવો, ભલે ગેરકાયદેસર હોય, જો કોઈ વિરોધ કરે તો એમને સામે હું કાયદેસરની કાર્યવાહી કરીશ. અમે એમની પાસે પ્રાંત અધિકારી સાહેબનો લેખિતમાં એ જો કોઈ સૂચના આપેલી હોય તે માંગી, પણ એમણે આપવાની ના પાડી. એમની પાસે લિખિતમાં કોઈ સૂચના નથી, મૌખિક સૂચના છે પ્રાંત અધિકારીની. હવે એ અમે કેવી રીતે સ્વીકારી શકીએ?
સરપંચ દ્વારા કહેવામાં આવ્યું કે અમે કલેક્ટર દ્વારા તમે જશો ગામ લોકો તો અમે તમારી સાથે આવવા તૈયાર છું. શું કહેશો એ બાબતે?
એમણે કીધું છે અને અમે કદાચ આવતા અઠવાડિયે એ કલેક્ટર સાહેબને એપોઇન્ટમેન્ટ લેશું અને એમાં અમે રજૂઆત આમ પણ કરેલી જ છે 2 તારીખે, 2/9, છતાં ફરીથી પાછી એ જ મુદ્દે રજૂઆત કરીશું. અને એમને સરપંચશ્રીને હમણાં વિનંતી કરી છે કે અમારી સાથે એ મુદ્દે ચર્ચા કરવા કલેક્ટર સાહેબની કચેરીએ અમારી સાથે આવે.
સરપંચ શ્રી ઝરણા પટેલ. આજ રોજ વોર્ડ નંબર 11 અને 12ના જે સ્થાનિકો છે એ ગૌચરની જગ્યામાં જે ડમ્પિંગ સાઇટમાં જે કચરો નાખે છે એ બાબતમાં આજે સૌ ફળિયાવાળા ભેગા થયા હતા અને એમની રજૂઆત એ હતી કે તાત્કાલિક ધોરણે ગ્રામસભા આપો અને તાત્કાલિક ધોરણે કચરો બંધ કરાવો. પણ ગ્રામ સભાની માંગણી એમણે કરી હતી, પણ એમાં જે તે અધિકારીઓ, જે તાલુકા વિકાસ અધિકારી, મામલતદાર સાહેબ, પીએસઆઈ સાહેબ, એમને સાથે રાખી અને જે તે સમયના જે સરપંચો હતા એમને પણ સાથે રાખીને ગ્રામ સભાની માંગણી કરી હતી. એ શક્ય ન બનતા મેં એમને જાણ કર્યું હતું કે અત્યારે ચોમાસાની સિઝન છે, તો આ સમયે અમે સરપંચ તરફથી પરમિશન આપવામાં આવી નથી. અને જે તે અધિકારીઓને સાથે જે ગ્રામસભા કરવાની હતી એમાં પણ મેં એ લોકોને લેખિતમાં આપ્યું છે કે તાત્કાલિક ધોરણે ચોમાસા દરમિયાન આ ગ્રામસભા યોજાય એવું નથી. તો આજ રોજ જે વેણફળિયાના જે રહેવાસીઓ છે એ 200થી વધારે વ્યક્તિ, ગામ લોકો આજે આવી અહીં ઉપસ્થિત રહ્યા ગ્રામ પંચાયતમાં અને એમની માંગણી એ જ હતી કે તમે તાત્કાલિક ધોરણે અમને ગ્રામસભા આપો. પરંતુ ગ્રામસભા આપવાનું એ એક મારા હાથમાં સત્તા તો છે, પણ મારે એમનો એક કચરાના માટે જે વૈકલ્પિક જે ઉપાય છે એ શોધીને પછી જ મારાથી ગ્રામસભાનું આયોજન કરી શકાય. અને જે તાત્કાલિક ધોરણે જે કચરો નાખવાનું બંધ કરવા માટે કહે છે એ મારાથી તાત્કાલિક ધોરણે થતું નથી, કારણ કે હું પણ કાયદાથી બંધાયેલી છું. અને જે ગ્રામજનોની બીજી માંગણી એ હતી કે અમે કલેક્ટર મેડમ પાસે જઈ અને જે રજૂઆતો કરીએ એમાં અમારી સાથે તમે ભાગીદાર બનો. એ માટે હું રાજી થઈ છું અને એમની સાથે કલેક્ટર મેડમ પાસે જઈ અમે જે તે પ્લાન્ટના માટે અમે રજૂઆત કરવાના છે, એ માટે હું ગ્રામજનો સાથે છું અને એટલી જ વાત કહી અમે મિટિંગ પૂર્ણ કરી.